નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 9 અને ધોરણ 11ની વાર્ષિક પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રના પરિરૂપમાં બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવેલો છે અને એ સુધારા સાથેનો પરિપત્ર અને નવા સુધારેલા લેટેસ્ટ પ્રશ્નપત્ર અને એમની બ્લુપ્રિન્ટ આપણે કેવી રીતે મેળવશું એના વિશે આજના વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. સૌથી પહેલાં અહીંયા તમે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનો જે લેટેસ્ટ પરિપત્ર તારીખ 4/9/2024, મતલબ કે આજની તારીખનો જોઈ શકો છો. વિષય છે કે ભાઈ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અર્થાત ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અન્વયે શૈક્ષણિક વર્ષ 2024-25, મતલબ કે આ વર્ષથી ધોરણ 9 અને ધોરણ 11ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવા બાબત. આપણે વાત કરીએ ધોરણ 10-12ની તો ઓલરેડી ગયા વર્ષથી જ પ્રશ્નપત્રનું પરિરૂપ બદલાઈ ગયું હતું. આ વર્ષથી નવમા અને 11મા ધોરણનું પરિરૂપ બદલાયું છે. તો સૌથી પહેલાં અહીંયા સુધારા માટેની જોગવાઈ હતી એ પરિપત્ર વાંચું તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ સાથે જણાવવાનું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અન્વયે શૈક્ષણિક વર્ષ 2023-24માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા પદ્ધતિમાં રાજ્ય સરકારની મંજૂરી મેળવી અને ફેરફાર કરવામાં આવેલો હતો. એ અનુસાર આ વર્ષથી ધોરણ 9 અને 11ની હાલની પરીક્ષા પદ્ધતિમાં નીચે મુજબ ફેરફાર કરી અને પરીક્ષા પદ્ધતિને સરળ બનાવી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ, જૂની જોગવાઈ એવી હતી કે જેમાં હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો 20% પૂછાતા અને વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો 80% પૂછાતા. મતલબ કે 100 માર્કનું પેપર હોય તો 20% પ્રશ્નો, એટલે કે 20 માર્કના પ્રશ્નો ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, એમસીક્યુ અને એક એક માર્કના પૂછાતા. હવે એમાં સુધારો કરી અને હેતુલક્ષી પ્રકારના પ્રશ્નોનું પ્રમાણ વધાર્યું છે અને એમાં સુધારો કરીને 30% વેઇટેજ આપ્યું છે. મતલબ કે 100 માર્કનું પેપર હોય તો 30 માર્કના પ્રશ્નો, પરંતુ આપણે નવમા ધોરણમાં અને 11મા ધોરણમાં પ્રશ્ન ટોટલ 50 માર્કનું પેપર આવે એટલે 15 માર્કના પ્રશ્નો હેતુલક્ષી પૂછાશે અને 70% લખવાનું, મતલબ કે બાકીના 35 માર્ક્સનું લેખિત વિભાગ આવશે. હવે કયા કયા વિષયમાં બદલાવ થયેલો છે? તો ધોરણ 9નું ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત આ વિષયમાં, ટૂંકમાં ઓલમોસ્ટ બધા વિષયમાં. અને 11મા ધોરણની વાત કરીએ તો ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, નામાના મૂળ તત્વ, એસપીસીસી, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, ગણિત, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન, આટલા વિષયોમાં સુધારો થયેલો છે. અને ધોરણ 9 અને 11ના બાકી રહેલા વિષયો, મતલબ કે કોઈ બાકી રહેતા નથી પણ વોકેશનલ વિષયો છે એમાંય સુધારો ડેફિનેટલી આવશે, પણ એ જે સુધારો આવશે એ હવે પછીના તબક્કામાં જાહેર કરવામાં આવશે. અત્યારે આટલા મુખ્ય વિષયો છે, એના પ્રશ્નપત્ર, એનું પરિરૂપ, એ બધું બોર્ડ દ્વારા જાહેર થઈ ગયું છે. ટૂંક સમયમાં આપણે વીડિયો પણ આપણી ચેનલ ઉપર મળી રહેશે. તો જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.